આજે શ્રાવણ માસ શરૂ થતા તમામને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી દેવોના ના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું. મારા પરિવાર તરફથી તમારા પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહાદેવ તમારા જીવનને આનંદમય રાખે, હર હંમેશા ખુશ રાખે. હર હર મહાદેવ. તો દોસ્તો, વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. સાવન રાશિફળ. શ્રાવણના પહેલા સોમવારે બની રહ્યો ચંદ્ર અને બુધનો અનોખો સંયોગ, પલટાઈ જશે આ રાશિઓનું ભાગ્ય. સાવન રાશિફળ. શ્રાવણના પહેલા સોમવારે બની રહ્યો ચંદ્ર અને બુધનો અનોખો સંયોગ, પલટાઈ જશે આ રાશિઓનું ભાગ્ય. સોમવાર હોરોસ્કોપ. બુધ અને ચંદ્રનો દુર્લભ સંયોગ શ્રાવણના સોમવારે બની રહ્યો છે, જેના કારણે અમુક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. એક. વૈદિક જ્યોતિષ અનુસાર પાંચ ઓગસ્ટ ચંદ્ર આશ્લેષા નક્ષત્રમાં જતા સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને વેપારનો દાતા બુધ ગ્રહ પહેલાથી જ સિંહ રાશિમાં બિરાજમાન રહેશે, જેનાથી સિંહ રાશિમાં બુધ અને ચંદ્રની યુતિ બનશે. સાથે જ પાંચ ઓગસ્ટથી શ્રાવણ શરૂ થઈ રહ્યો છે, જેનાથી સિંહ રાશિમાં બુધ અને ચંદ્રની યુતિ બનશે. બે. એવામાં શ્રાવણના સોમવારના દિવસે બુધ અને ચંદ્રની યુતિ અમુક રાશિઓની કિસ્મત ચમકાવી શકે છે. સાથે જ કરિયર અને કારોબારમાં પ્રગતિ થઈ શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. ત્રણ. મેષ રાશિ. ચંદ્ર અને બુધનો સંયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી રાશિથી પાંચમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને તમારા બાળક સાથે સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તેમજ તમારી વાણીમાં મધુરતા જોવા મળશે અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે શુભ પરિણામ મળશે. આ સમયે તમને અણધાર્યા પૈસા પણ મળી શકે છે. બીજી તરફ જો તમારો પ્રેમ સંબંધ ચાલી રહ્યો છે તો તમને તેમાં સફળતા મળી શકે છે.
આ સમયે નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર કેટલીક નવી જવાબદારી મળી શકે છે. ચાર. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ચંદ્ર અને બુધનો સંયોગ સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી ગોચર કુંડળીના ધન અને વાણી સ્થાન પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે. મિત્રો અને માતા સાથે તમારા સંબંધો સારા રહેશે, જેનાથી તમને ફાયદો પણ થશે. તેમજ નોકરી કરતા લોકોની કારકિર્દીમાં સારી પ્રગતિ થશે. જો તમે વેપારી છો, તો તમને સારો નફો મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારી વાણીના પ્રભાવમાં વધારો થશે, જે લોકોને પ્રભાવિત કરશે. પાંચ. ધન રાશિ. ચંદ્ર અને બુધનો સંયોગ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી ગોચર કુંડળીના નવમા ભાવમાં બનવાનો છે. તેથી આ સમયે ભાગ્ય તમારો સાથ આપશે. તેમજ નોકરી કરતા લોકો અને વેપારીઓને ઇચ્છિત પરિણામ મળશે, જે માનસિક શાંતિ પ્રદાન કરશે. તમને વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સારું નામ, ખ્યાતિ અને સફળતા મળશે. તમે પૈસા બચાવવામાં સફળ થશો. તમે કોઈપણ મિલકત અને વાહન ખરીદી શકો છો. છ. મિથુન. ગણેશજી કહે છે, આજનો દિવસ સાધારણ ફળદાયક રહેશે. ધંધામાં કોઈ સાથીદાર કે સંબંધી દ્વારા માનસિક તણાવ પેદા થઈ શકે છે. ધૈર્ય રાખો. પૈસાના વ્યવહારમાં સાવચેત રહો, નહીં તો આજે અપાયેલા પૈસા પાછા આવવાની સંભાવના ઓછી રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા આપતી વખતે થોડી અસુવિધા થઈ શકે છે. સાત. સિંહ. ગણેશજી કહે છે, કૌટુંબિક સહયોગ મળશે અને નવા વેપારીઓને લાભ થશે. રાજકીય દિશામાં કરવામાં આવેલા પ્રયત્નો ફળદાયી થશે. સાર્વજનિક સારો સહયોગ પ્રાપ્ત થશે. તમને શાસન સત્તાનો ટેકો મળશે અને ભવિષ્યમાં તમને તેમનો સારો લાભ મળશે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો.
આઠ, કન્યા, ગણેશજી કહે છે, તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. સફળ વ્યાવસાયિક યોજનાઓ તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે અને તમારા બધા કાર્યોમાં મદદરૂપ થશે. પારિવારિક સમસ્યાઓનો અંત અને મહત્વપૂર્ણ કાર્યો સંપન્ન થતા તમારું વર્ચસ્વ વધશે. હવામાન બદલાતું રહે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નવ, તુલા, ગણેશજી કહે છે, ધંધામાં લાભની શરતો રહેશે અને નવી તકો પણ મળશે. તબીબી વ્યાવસાયિકોની પ્રતિષ્ઠા વધશે અને આર્થિક સ્થિતિ સુધરતી રહેશે. લવ લાઈફમાં વધારે અપેક્ષાઓ નિરાશા તરફ દોરી શકે છે. તમારા ભાઈની આર્થિક સ્થિતિ મજબૂત રહેવાથી તમે ખુશ થશો અને તમારો ભાર પણ ઓછો થશે. બેરોજગાર લોકોને રોજગાર મળે તેવી સંભાવના છે. દસ, વૃશ્ચિક, ગણેશજી કહે છે, વિદ્યાર્થીઓને ગુરુઓની મદદથી ભાવિની યોજના બનાવવાની તક મળશે. આજીવિકા રોજગારની દિશામાં કરવામાં આવેલા પ્રયત્નોથી સફળતા મળશે. પ્રેમ જીવનમાં તમને ભેટ મળશે. જરૂરી કાર્યો પૂરા કરવા માટે અન્યનો સહકાર લેવામાં તમે સફળ થશો. ક્ષેત્રમાં તમારા પ્રોજેક્ટની વહેલી પૂર્ણતા તમારી અસરકારકતા અને તેજ વધારશે. અગિયાર, મકર, ગણેશજી કહે છે, લવ મેરેજ ઈચ્છુક માટે સમય અનુકૂળ છે. માતાના સ્વાસ્થ્યની સંભાળ રાખો અને ડોક્ટરો પાસે તપાસ કરાવો. વિવાહિત જીવન સુખી રહેશે અને આર્થિક સ્થિતિ મજબૂત થવાના કારણે ભંડોળમાં વૃદ્ધિના સંકેત મળશે. ક્ષેત્રમાં તમારી સ્થિતિ અને પ્રતિષ્ઠા વધશે. બાર, કુંભ, ગણેશજી કહે છે, ઈચ્છાશક્તિ અને સંકલ્પના કારણે તમને ધંધામાં સારો લાભ મળશે અને મિત્રોની સહાયથી વ્યવસાયિક યોજના મજબૂત બનશે. પિતાનું માર્ગદર્શન તમને મુશ્કેલ નિર્ણયો લેવામાં મદદ કરશે. પરિવારને સમાધાન માટે સમય મળી શકશે. સાંજે મિત્રો સાથે મનોરંજનની તકો મળશે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. jyotish raj તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુ